સુરેન્દ્રનગરના લીંબડી શહેરમાં સ્વામી વિવેકાનંદજીની એકસો ત્રેસઠમી જન્મ જયંતિ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે ટાવર બંગલાથી રામકૃષ્ણ મિશન મંદિર સુધી નગરજનોની ભવ્ય રેલી યોજવામાં આવી, જેમાં શાળાના બાળકોએ દેશભક્તોની વિવિધ વેશભૂષા ધારણ કરીને રેલીમાં જોડાતા આકર્ષણ જમાવ્યું હતું. આ રેલીમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સંસ્થાના પ્રફુલ મહારાજ તેમજ નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શેઠ, શંકરભાઈ દલવાડી, કિશોરસિંહ રાણા, બિપિનભાઈ પટેલ વગેરેઓ પણ જોડાયા હતા.
આજે લીંબડીના આંગણે આમ તો સમગ્ર દેશમાં એકસો ત્રેસઠમી સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે હર હંમેશ દર વર્ષે અને આમ તો આખું વર્ષ સંસ્થા દ્વારા કામ થતું હોય છે, સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે. એના આજના આ પ્રસંગે ટાવર બંગલે સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુથી લઈને અહીંયા મંદિર સુધી પદયાત્રા વિદ્યાર્થી સાથે, બધા જ ગામના ગ્રામજનો સાથે અને પૂજ્ય સ્વામીજી પણ અમારી સાથે છે. આજે આ વિસ્તારના એક પ્રતિનિધિ તરીકે મને પણ આનંદ થાય કે એકસો ત્રેસઠમી જન્મજયંતિ નિમિત્તે અહીંયા વર્ષોથી આ ઉજવણી જ્યારથી સ્થાપના થઈ, અહીં તો એક પ્રસંગ પણ બની ગયેલો છે. રાજાએ સ્વામી વિવેકાનંદ જ્યારે પધાર્યા હતા ટાવર બંગલે, ત્યારે એમને બે પાંચ દિવસ પંદર દિવસનું રોકાણ થયું અને આજે ઇતિહાસમાં એ ચોપડે લખાઈ ગયું છે કે લીંબડી સ્વામી વિવેકાનંદ પધાર્યા હતા. એના કારણે અમને અવિરતપણે ત્યારથી અત્યાર સુધી સંસ્થાના અને સંસ્થા દ્વારા અમને આ વિસ્તારમાં આપત્તિ ટાઈમે, અનેક મુશ્કેલી ટાઈમે પણ સંસ્થા ગરીબ માણસો માટે અને શિક્ષણ માટે કાયમ માટે ભેખ પહેરી હોય એવા કાર્ય કાયમ માટે કરે છે.
બારમી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ. સ્વામી વિવેકાનંદના જન્મદિવસને ભારત સરકારે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે મનાવવા માટેનો એમણે ઉજવણી કરવા માટે જાહેર કરેલ હતો. લીંબડીના એક અહોભાગ્ય છે કે સ્વામી વિવેકાનંદ જ્યારે સમગ્ર ભારતનું પરિભ્રમણ કરતા હતા ત્યારે એમણે આ લીંબડી આ શહેરની મુલાકાત લીધેલી અને એ વખતના રાજા જસવંતસિંહની સાથે એમણે ઘણી બધી ચર્ચાઓ કરેલી. સાચા અર્થમાં શિકાગો જવાની પ્રેરણા પણ આ લીંબડી આશ્રમ કે લીંબડી શહેરના તરફથી જ મળેલી. બીજી એક વસ્તુ કે સ્વામી વિવેકાનંદ એક એવું કેરેક્ટર છે કે જે માનતા કે પ્રત્યેક વ્યક્તિમાં દિવ્યતા સુપ્તપણે રહેલી છે, આ દિવ્યતાને જગાવવી એ જ જીવનનું ધ્યેય છે. અને હંમેશા એ કહેતા કે આત્મવિકાસ, લોકોનો વિકાસ અને એજ્યુકેશન હશે તો સર્વાંગી વિકાસ થશે. સ્વામી વિવેકાનંદ પ્રથમ એમાં માનતા.